જાણીશું સાયમન કમિશન. સાયમન કમિશન યાદ રાખજો, સાયમન કમિશન જે ભારતમાં ઓગણીસો ને સત્યાવીસ માં આવ્યું. ભારતમાં સાયમન કમિશન આવ્યું ત્યારે એ કોના આગેવાની આવ્યો? તો જોન સાયમનના આગેવાનીમાં આવ્યો હતો, જેની સાથે બીજા સાત અંગ્રેજ અધિકારી. આમાં કોઈ પણ ભારતીય ન હતા, એટલા માટે ભારતીય લોકોએ વિરોધ કર્યો અને એ વિરોધમાં સાયમન ગો બેકના નારા લાગ્યા અને લોકોએ કાળા ઝંડા ફરકાવ્યા. હવે આ દરમિયાન જવાહરલાલ નહેરુ, લાલા લજપતરાય અને ગોવિંદ વલ્લભ અંગ્રેજ અધિકારી અંગ્રેજ અધિકારી દ્વારા આ ત્રણેય ઉપર ખૂબ જ અત્યાચાર કરવામાં આવ્યો. અને આ જ દરમિયાન અંગ્રેજ અધિકારી સાન્ડર્સના કહેવાથી લાલા લજપત રાય હતા. લાલા લજપત રાયનો લાહોરમાં, કે જે અત્યારે પાકિસ્તાનમાં લાહોર આવેલું છે, એ સમયે ભારતમાં હતું, લાહોરમાં એમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને એ લાઠીચાર્જમાં લાલા લજપત રાયનું મૃત્યુ થયું. હવે લાલા લજપત રાયનું મૃત્યુ થતા આખા ભારતમાં લોકોને એક બી આખા ભારતમાં લોકો અંગ્રેજો તરફથી એટલા ગુસ્સે ભરાયા કે એમણે એ દિવસ નક્કી કર્યો કે અમે આનો બદલો લઈશું. અને એ બદલો લેવા માટે સાન્ડર્સની ત્રણ જણા ભેગા થઈને હત્યા કરી નાખી, જેમાં હતા ભગતસિંહ ભગતસિંહ સુખદેવ અને રાજગુરુ. આ ત્રણે ભેગા થઈ અને અંગ્રેજ અધિકારી સાન્ડર્સની હત્યા કરી નાખી, કે જે સાન્ડર્સે લાલા લજપત રાય ઉપર લાઠીચાર્જ કરવાનો હુકમ આપ્યો હતો. આમ સાયમન કમિશન વિશે આપણે જાણ્યું. Thank you.